એક યુવાનનું મૃત્યુ એ પણ જીબીની બેદરકારીને કારણે આજે સવારે છ વાગે જીબીના ધાડે ધાડા એટલે ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ જીબીના કર્મચારીઓ પોલીસ સાથે બધાના ઘરો ટપી ને ડાયરેક્ટ એ લોકોએ ચેકિંગ શરૂઆત કરી હવે આ ચેકિંગ દરમિયાન આ છોકરો ભયભીત તો હતો ઓલરેડી એ લોકો એના મકાન ઉપર ચડી ને વાયરિંગ કોઈ ખોલતા એ વાયર એના ઉપર પડતા એ વાયર હટાવવા જતાં એનું મૃત્યુ તાત્કાલિક થઈ ગયું ત્યારે જીબીના ઓફિસરો હાજર એ લોકોને ખબર છે છોકરાને શોટ લાગે કમસે કમ માનવતા તો એવી હોવી જોઈએ કે કમસે કમ વાયર તો હટાવે વાયર પણ હટાવે નહીં ને ભાગી ગયા એટલે આ માનવતા ક્યાં છે ધાડે ધાડા ઉતારવા એક જ વિસ્તારની અંદર એટલે શું છે આપ જીબી મીટર બંધ કરી નાખી છે ઝુંપડપટ્ટી વિસ્તારમાં આજે હજારો અરજીઓ પડી છે લોકોને મીટર આપતા નથી આવી કાળધાર ગરમીમાં આપણે જાણીએ છીએ કે આપણે કાળધાર ગરમી એસીમાં રહેતા પંખા પંખા નીચે રહી શકે છે કોઈ જીબી મીટર આપવા તૈયાર નથી જીબીના જે અધિક્ષક એન્જિનિયર છે એ કલેક્ટરના મિસિસ જ છે તો કલેક્ટર પાસે આવડી અરજીઓ જાય કલેક્ટરશ્રીની જાણ નથી કે આવડી બધી તમારી અરજીઓ આવે છે લોકો ગરમીમાં મરી રહ્યા છે ગરમીમાં હેરાન થઈ રહ્યા છે અને કદાચ ચોરી કરી હશે કે નથી કરી કોણ જાણે છે બરાબર છે એ છોકરો યુવાન જ્યારે આ મૃત્યુ થાય આ જીબીની બેદરકારીને ઉપરથી વાયર ખોલતા વાયર ડાયરેક્ટ નીચે પડતા છોકરો વાયર હટાવવા જતા છોકરાને શોટથી મરી ગયો ગુજરી ગયો બિચારો પણ જીબીના સાહેબ ઉપર જોતા હતા એ લોકો નીચે ઉતરી કમસે કમ આના પાસે બે ત્રણ મિનિટનો ટાઈમ હોય જ્યારે તમે તાત્કાલિક વાર ખેંચી એ લોકોને ખબર હોય કે ભાઈ બીજો છોડાવવા જશે શોટ લાગશે એક વ્યક્તિ છોડવા પણ ગયો એને શોટ લાગી ગયો બરાબર છે પણ આ જવાબદારી કોની આ કાયદેસરની હું કહું છું એક વિસ્તારની અંદર જ તમને જુબીની ચોરી દેખાય છે ભુજની અંદર ઉદ્યોગપતિઓ આવડે માલેતુ જીબીઓ જીબી જીબીએ કોઈ રેટ નાખી તમે વાંચ્યું છે ક્યાં સુધી કોઈ રેટ નાખી છે આવડા કારખાના ચાલે છે આ લોકોને ખુલ્લે ખુલ્લા એક જ વિસ્તારને પર્ટિક્યુલર દેખાડીને એક વિસ્તારમાં તમે શું સમજો છો હશે બે ચાર જણા ચોરી કરતા હું નાન આ ઉદ્યોગપતિ કરોડોપતિઓ જે ઉદ્યોગ કરી બેઠા છે આ માલેતુ જાર જો મીટરમાં તમે જુઓ ગડબડી કેટલી થાય છે એક એક તો હું તમને નામ આપું મેં આગળ અજો અરજી અરજી કરી છે અંદર આઠ આઠ એસી હોય અને ઘરે બિલ કેટલો હોય સાડા છસો રૂપિયા આ લોકો ઉપર રેટ નથી પડતી શું જીબીની જવાબદારી નથી બનતી ખાલી ને ખાલી ગરીબ લોકો ઉપર ત્રાસ દેવાનો આ વહીવટ તંત્રનો એક મને દેખાય જ માધ્યમ હમણાં બે દિવસ પોલીસના પોલીસના દાડેધાડા ઉતર્યા કાં આ જ વિસ્તારની અંદર એટલે શું જાણે છે ગુનેગાર છે ભલે ત્રણ હશે ચાર હશે એટલે આખા વિસ્તારને ભયભીત કરવાનો તમારે ગુનેગાર છે તમે નો ડાઉટ ગુનેગાર અમે સપોર્ટને ગુનેગાર છે ગુનેગાર કાર્યવાહી કરો પણ લોકોને ડરાવવાનું ત્રણ દિવસથી પોલીસ ડરાવે છે ઉપરથી જીબી ડરાવે છે જ્યાં આવે ત્યાં કેસોમાં આવે તો એરિયાનું નામ લઈને આ એરિયા છે ભાઈ એરિયામાં ચાર ખોટા માણસ હશે કે આ ચાલ ચાલીસ હજાર રહેનાર ખોટા માણસો નથી આ લોકોને ભયભીત કરવાનું બંધ કરો ને આ જે મૃત્યુ થયું છે એની તમામ જવાબદારી જીબીની છે ને જીબી ઉપર અમે લીગલી કરવા જઈ રહ્યા છે લોકો પરિવાર દ્વારા કેમકે કે આ જીબીની બેદરકારી છે ત્યાં ઝાપાઝાપી થઈ હવે જીબીએમ કે કર્મચારી આવે ઝાપાઝાપી તમને છોકરો જવાન મરી જાય તો ઝાપાઝાપી નથી થવાની એમ તમને બક્ષી દેવાના છે અમે આ લોકોને બક્ષણું આ લોકો ફરિયાદ થવી જોઈએ કોઈ પણ સંજોગોમાં ને આ જેલના સળિયા પાછા જાય એ અમારી માગણી છે તો માંગણી સંતોષ હોય નહીં તો આગામી ઉગ્ર બનીને અમે રજૂઆત કરશું હજરો દિવસ મેં ભીંડિયારા ફરિયાદ આદુપી રોડ અમારી માંગ એ છે કે ભાઈ અમારા ફરિયામાં જ ઘડી ઘડી કેમ આ ભાઈ આવે છે જે હવે જીબી વેરા આવે અમારા ફરિયામાં તે જવાબદારી એની રહેશે પછી માથાકૂટ થાય કે ના થાય એ એની જવાબદારીથી અમારા ફરિયામાં આવી બીજી અમારી એક જ માંગ છે કે આ ભાઈને ન્યાય મળવો જોઈએ જે હવે જીબી આવશે તો એની જવાબદારીથી આવે પછી અમારે ન કહેતા હવે અમે હથિયાર ઉપાડશું બરાબર ભીડનાગઢ વિસ્તાર સવારે છથી સાડા વાગે આવ્યા હતા ડાયરેક દરવાજો ન ખોલ્યો ડાયક દીવાર દીવાર કૂદીને આવે અંદર ડાયો દડો ધડ બાયું સનાસમાં બેઠી હતી એને બારે ગાઢ્યો છેડા મીટર કાઢ્યા જોઈએ પણ ડાયરેક ઉપર ચડી ગયા મીટરમાં ન મળ્યો તો પણ આ લોકો નહીં તમે ચોરી કરો છો બાઈ માણસ સનાસમાં બેઠી અને સનાસમાં બારે ગાઢી દરવાજો કૂદીને આવે એક બે જણા તો બહુ આમ કટરવાદ કરતા હતા તમારે થાયથી કરી લ્યો વિડીયો ઉતારો કે ગમે કરો અમે તમારી બીકતા નથી પોલીસ વાળા એવો ભાઈ તમે કાર્ય કરો મીટરમાં તમે જોઈ લો છેડા જોઈ લો તમે કાંઈ હોતું જો ને એક ને એક બે જણો સાહેબ તો બહુ અંદર ખરાબ હતા તમે આખો વિસ્તાર ચોરી કરે છે અને તમે આખું વિસ્તારનું મીટર બધા લઈ લેશો એક તો મીટર આપતા નથી મીટર હોતું નથી ને ઉપર મોટર સાઇકલ દુકાન દુકાનો પોલીસનો બર્ગ હોતા હતા બરાબર અમારી એ માંગ છે આ ભાઈ વિચારો અને કાંઈ વાંક ન હતો ફરી ભેગા ઉભા હતા ઉપર છેડો કર્યો કાપીને ડાયક છોકરા પડે છોકરા ઉપર આખી જવા તો જીબી વાળાની છે છોકરાને કાંઈ ન છોકરો નીચે ઊભો હતો નહીં ખબર નથી વાયર કાપી શું કરે છોડો જોયો તો ઉપર પડે છોકરા ઉપર છોકરો આ ચોટી ગયો ને પોતે પછી જ્યારે જોયો તો છોકરો જીબી વાળા ભાગ્યા ભાગે આ લોકોનું વાંક છોકરાનું કાંઈ નતો આ તો જીબી વાળાનો હતો અમે આ છોકરાનો ન્યાય જોઈએ છોરાને જ્યારે ન્યાય નહીં મળે તમારે શાંતિથી બેસતો નહીં બરાબર ને અમારી એ માંગ છે ए कोरो चेक इन आवी चेक वाला प्यासे धड़ो धड़ ओतरी मथा छेड़ो कपे छेड़ो कपे ने छेड़े जो गा क्यों गा क्यों ने मोए भा ओती देदी मोए भा ओती नहीं रवानु थियो ने ही छेड़े में हथबते ताता मोए बाहर की जो जले गिनो ने ही भगा आई है જીબી વડા ભગા જડો મજ ભા હાથ વો ને ભગો જડ મ છડીને ભગા છેડો કપે ને મથાને ભા ક સોટ લગો પાછો આમ છડલ વોસે તમૂ શોટ લગો પોઈ ગી મે હથ બધો તને વાયર ક્યાં કયોસે પણ ચેકિંગ વજ એ કર દાદાગરિયુંને કર્યા હતા ભાજો જીવ ગિની ગિન્યો અસંકેન્સાફ મે હીજીબીવાળા એ જરા સમજમાંપે હા માભ ગી ગયા હતા લાઈટ લા કરે બરાબર માણુએ જ કિડે જ મિલકત પથા ન થા કર બાકી ગરીબ મા કરીએ તા